મુદ્દો છે એ છે કે જાહેરનામું આવ્યું હતું એટલે કહીએ કે રાજ્ય સરકારનો જે જીઆર હતો, ગણેશજીની શ્રીજીની પ્રતિમા નવ ફૂટથી વધારે નોંધાવી નહીં, જેને લઈને અનેક વાતો થઈ હતી. વલસાડના ગણેશ મંડળોના જે આયોજકો છે અને યુવાનો છે જે આખું વર્ષ મહેનત કરતા હોય છે અને શ્રીજીની પ્રતિમા જ્યારે નોંધાવા જાય ત્યારે એક અનેરો આનંદ હોય છે એમાં. અને ગણેશ મહોત્સવની જો આપણે વાત કરીએ તો લોકમાન્ય તિલકજીએ ગણેશ મહોત્સવની સ્થાપના કરી હતી યુવાનોમાં જે એકતા બની રહે એના માટે. અને આજે જોઈએ કે વડીલોની સાથે સાથે ઘણા યુવાનો પણ એકત્ર થયા છે અને ગણેશ મહોત્સવની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરે છે અને એક અનેરો કહેવાય ને કે ચૌદ દિવસ એ આનંદ ફેલાઈ રહે છે. ત્યારે અત્યારે જે મુદ્દો છે આજનો કે શું કહે છે વલસાડના ગણેશ મંડળના આયોજકો કે નવ ફૂટની પ્રતિમા એ અમે સ્વીકાર કરીશું કે નહીં, કારણ કે ઘણા ગણેશ મંડળના આયોજકોએ એમની મૂર્તિઓ પણ નોંધાવી દીધી છે. ત્યારે આપણી સાથે વલસાડના તમામ ગણેશ મંડળ જે છે એમના આયોજકો અને એમના સાથી યુવાન મિત્રો અહીંયા આવે છે, એમની પાસેથી જાણીશું કે એમના શું મંતવ્ય છે. શું નામ છે આપનું?
રાજુભાઈ મળશે.
રાજુભાઈ, જણાવશો કે જે નવ ફૂટની પ્રતિમાની વાત છે શ્રીજીની, એ માટે તમારું શું મંતવ્ય છે?
આ નવ ફૂટનું તો બેન એવું છે ને કે ગયા વર્ષે જ માન્ય શ્રી કલેક્ટર સાહેબે જાહેરનામું બહાર પાડી દીધેલું, જટા જટા પાછા પાડી ગયા. અત્યારે ત્રીજી વાર કલેક્ટર સાહેબ જે આવ્યા તેમને બી જાહેરનામું પાડી દીધું. એટલે જાહેરનામું એટલે એક જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે એમને બહાર પાડ્યું. એમનું જાહેરનામું જો તમારે રદ કરાવવું હોય તો ઉપલી કોર્ટમાં જઈને એનું જાહેરનામું રદ કરાવવું પડે. કેમ કે અહીંયા કોઈ બી અધિકારીને કલેક્ટર એના ઉપલા અધિકારી કોઈને ઓથોરિટી નહીં મળે. એટલે લડવું જો હોય બધા મંડળવાળા થઈને તો એ ઓર્ડરને ચેલેન્જ કરવો પડે. જ્યાં સુધી ઓર્ડરને ચેલેન્જ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ અધિકારી કે એસપી કે પીઆઈ કે કોઈ પણ જવાબદારી લેવાના નથી. કેમ કે મેં એક જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે ઓર્ડર કરી જ દીધો છે, એટલે એક વાર નથી કર્યો, ત્રણ વાર કર્યો છે. આપણે અત્યારે ભેગા થઈએ એને પહેલે જ ઓર્ડર ચેલેન્જ કરવાનો હતો ને હજુ બી ચેલેન્જ થાય. એનું કારણ છે કે નવસારી, surat, vadodara, Ahmedabad આ Gujarat ની અંદર ખાલી એક વલસાડની અંદર જ છે, બાકી બીજે બધી જગ્યા પર છે. તો શા માટે આપણે એના ઓર્ડરને ચેલેન્જ નહીં કરીએ? પણ ઓર્ડરની ઉપર બી નહીં જવાય. કેમ કે અત્યારે કોઈ જાહેરનામાની ઉપર અમે કે નહીં અમે બેસાડતું તો કાયદાનું ભંગ કહેવાય.
બરાબર. રાજુભાઈ, દર વર્ષે આ વાત આવે છે અને રહી વાત મૂર્તિઓની, લોકોના અલગ અલગ મંતવ્યો છે. જ્યારે બે દિવસ પહેલા પણ અમે આ મુદ્દો લીધો હતો ત્યારે ઘણા શ્રીજી ભક્તોનું એવું કહેવું હતું કે ભલે ને નવ ફૂટની મૂર્તિ લાવે, પણ બીજી બાજુ જે યુવકો છે એ લોકો કીધું કે મેડમ શું કામ નવ ફૂટની મૂર્તિ, અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવીએ છીએ. તો એ બાબતે તમારું શું કહેવું છે?
આ નવ ફૂટની મૂર્તિ આજે હવે તો મોટે ભાગે બેન માટીની જ મૂર્તિ આવતી થઈ ગઈ છે. વલસાડની અંદર પીઓપી વાળા બહુ ઓછા છે, એટલે નદીની અંદર કોઈ મૂર્તિનું વિસર્જન કરવામાં કોઈને કંઈ મોટી બી લાવે ને તો માટીની કદાચ કોઈને ખબર નહીં હશે કે જેની કોઈ આ દર્શનભાઈ છે કે ઘણા એવા મંડળો છે, આહિરવાર છે કે શાકભાજી માર્કેટ મન્નતનારા ઘણા મિત્ર મંડળો છે, હવે બધા માટી પર આવી ગયા છે.
જી
એટલે કોઈને નુકસાન કરે એવું તો છે જ નથી કે પીઓપીની મૂર્તિ. પણ એક સાથે મારે કહેવું છે કે બેન માટીની મૂર્તિ ગણપતિ હોય ને જ નદી પ્રદૂષણ થાય. અત્યારે તમે વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ નાઇટ્રેસ કંપનીથી માંડીને બધું કેમિકલનું પાણી એ નદીમાં જ આવે. અમારો નગરપાલિકાનો પ્લાન બન તે બધું ડ્રેનેજનું પાણી અંદર જ જાય, તો ત્યારે આ વહીવટતંત્ર કેમ નથી જાગતું?
જી, ચોક્કસ જ રાજુભાઈ, આપની જે આ વાત છે એની પણ અમે રજૂઆત કરીશું અને ફરી પાછા આપને પૂછશું. ત્યારે આપણી પાસે ઘણા બધા ગણેશ મંડળના આયોજકો છે, અત્યારે અન્ય એક છે આપણી સાથે, એમને પૂછીશું. શું કહેવું છે તમારું આ બાબતે?
ગૌરવ આહિર. ખાસ આજે બધા એ માટે જ ભેગા થયા. આગળ બી એકવાર ભેગા થયા હતા, પણ અમારો એ બધા મંડળોની એક જ માંગ છે કે બધી મૂર્તિઓ, રાજુભાઈ કીધું તેમ, માટીની જ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, તો એમાં કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. અને બીજું કે આ વલસાડની બાજુમાં જ ચીખલી કે નવસારી કે સુરતની આ જે રાજુભાઈ વાત કરી એ રીતે જ કે એમને ત્યાં બી આ વસ્તુ થઈ રહેલી છે અને Gujarat સરકારનો નિયમ છે, તો પછી એ જ કન્ટિન્યુ કરીને બધાને આ વસ્તુ કરાવવી જોઈએ અને વલસાડમાં બી આ થવું જોઈએ.
જી, અને તમે સૌ અહીંયા ભેગા થયા છો ગણેશ મંડળના આયોજકો, તો શું આની માટે તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
રજૂઆત આપણા ધારાસભ્ય શ્રી ભરતભાઈ, આપણા હમણાં નવા એમપી આપણા ખરા ધવલભાઈ પટેલ અને કનુભાઈને બી આ રજૂઆત થઈ ગઈ છે અને એમણે ખાતરી આપી છે કે આનું આપણે નિકાલ એક બે દિવસમાં કરી દઈએ.
જી, અન્ય એક
અને કાલે સંકલન મિટિંગ જે ગઈ ને એમાં બી એ લોકોએ આ ચર્ચા આપણા કલેક્ટરશ્રી અને એસપીસી સાથે કરી છે.
જી કરેલી છે.
હા.
અન્ય એક ગણેશ મંડળના આયોજક છે આપણી સાથે, શું નામ છે આપનું?
દર્શન પટેલ મારું નામ છે.
દર્શનભાઈ, શું કહેશો તમે આ સમગ્ર મુદ્દા બાબતે?
પહેલી વાત તો આપણે કંઈ પણ કાર્ય, શુભ કાર્ય કરીએ ત્યારે ગણપતિજીની પહેલાં પૂજા કરીને પછી શુભ કામ કાર્ય કરતા હોય, તો આ નવ ફૂટની મૂર્તિની વાત કરે તો આપણે વર્ષોથી આપણી વલસાડમાં હોય કે પછી Gujarat માં હોય કે ગમે ત્યાં હોય, આપણે એનાથી મોટી મૂર્તિ લાવતા હતા જ્યારે પ્રયત્ન બી એવા કરતા હતા કે આપણે એનાથી વ્યવસ્થિત પ્લાનિંગ કરીએ.
જી જી
કોઈ પણ દિવસ વલસાડમાં એક વાત કરું કે વલસાડમાં કોઈ પણ દિવસ આ ગણેશ વિસર્જનને દિવસે હોય કે ગણેશ ઉત્સવમાં કોઈ પણ દિવસ કંઈ પણ ધમાલ થઈ નથી.
જી
તો એટલું મારી માંગણી કે આપણે નવ ફૂટ હોય કે નવ ફૂટની ઉપરની મૂર્તિ લાવી શકીએ અને બધા આયોજનો આયોજક જે ખરા તે પોતાના મંડળનું આયોજન કરતા જ હોય છે, એમાં કંઈ બહુ મોટો પ્રશ્ન આવતો નથી. રહી વાત વિસર્જનની, તો વિસર્જનના માટે આપણી પાસે નદી છે, તો ત્યાં પણ આપણે વર્ષો વિસર્જન કરતા જ આવેલા છે ને એમાં પણ પોલ્યુશનનો પ્રોબ્લેમ આવતો નથી.
બરાબર. જી
બીજી વસ્તુ વાત કરીએ કે પોલ્યુશનનો પ્રોબ્લેમ આવતો હોય તો નગરપાલિકાનો જે ડમ્પિંગ સાઇટ જે ખરી તે પણ બાજુમાં જ છે, તો એનો પણ એક મુદ્દો બની શકે કે ભાઈ તમે ત્યાં કચરો નાખો તે પ્રદૂષણ કરે તો મૂર્તિ આવે ત્યારે તમને પ્રદૂષણ દેખાય આ વસ્તુનું.
જી ચોક્કસ જ.
એટલા માટે મારી અમારી માંગણી એવી છે કે આયોજન વ્યવસ્થિત થતું છે તો અમને એની પરમિશન આપો વધારે મૂર્તિ બનાવવામાં.
જી, ચોક્કસ જ. વર્ષોથી જે પરંપરા ચાલી આવી છે અને વલસાડ શાંતિપ્રિય છે આપણું શહેર, અને દર્શનભાઈ કીધું તેમ કે ખૂબ જ શાંતિપ્રિય વાતાવરણમાં અહીંયા વિસર્જન પણ થાય છે અને તમામ મૂર્તિઓ ઇકો ફ્રેન્ડલી લાવવામાં આવે છે. અત્યારે અન્ય એક ગણેશ મંડળના આયોજક આપણી સાથે છે, શું નામ છે આપનું
હિતેશ પટેલ મારું નામ છે.
અને શું કહેશો તમે આ બાબતે?
અમારે એટલું કહેવાનું થાય છે કે જ્યારે વલસાડના આજુબાજુના વિસ્તારના અંદર, જેમ કે બિલીમોરા, નવસારીના અંદર બધી બધી જગ્યા પર જીઆર સેમ છે, તો વલસાડના અંદર જ કેમ નિયમ બધા લાગુ પડે?
વલસાડના અંદર છૂટછાટ આપવા જોઈએ. અમે અમારો તહેવાર શાંતિપૂર્વક બનાવતા છે, તો અમને જેવી રીતના નવસારી, બીલીમોરા, surat બધી જ જગ્યા પર લોકો ચાલીસ ફૂટ, ત્રીસ ફૂટ, સત્તર ફૂટની મૂર્તિ બેસાડે છે, તો અમને કેમ પરમિશન નથી આપતા?
જી, શું નામ છે આપનું?
બકુલ જોશી.
બકુલભાઈ, શું કહેશો તમે આ સમગ્ર મુદ્દા બાબતે?
મુદ્દો એટલે ભારત દેશ ઉત્સવોનો દેશ છે. ઉત્સવોથી એ પ્રાણવાયુ છે ભારત, અને અર્થવ્યવસ્થા એના ઉપર ટકેલી છે.
જી
ઋષિમુનિઓ, આપણા મહાપુરુષો જે આ તહેવારો બનાવી ગયા છે, કોઈ પણ વૈજ્ઞાનિક ઢબે કે બધી જ રીતે તથ્યો સાથે આ કરી ગયા છે. મૂર્તિની કેટલી હાઇટ લાવી અને કેટલી નહીં લાવી એ સરકાર કે કોર્ટ નક્કી ના કરી શકે. આસ્થા ઉપર છે. વલસાડના જે બારથી પંદર જે મોટા મંડળો છે એને હજારો લોકો દર્શન કરવા આવે છે, ત્યાં આસ્થા ટકેલી છે. વલસાડની અંદર આ ઉત્સાહનો માહોલ એ મંડળોના થકી જ છે કે બહારથી લોકો હજારો દાણુના લોકો અહીંયા દર્શન કરવા આવે છે.
જી, આવે છે.
મન્નતના રાજા છે કે આયર ફળિયા છે કે દાદિયા ફળિયા છે, ત્યાં લોકો દર્શન કરવા હજારો લોકો આવે છે અને હજારો લોકોની આસ્થા જોડાયેલી છે. પણ મૂર્તિની કેટલી સાઇઝ એ મહત્ત્વનું નથી. બીજું કે આ દેશની અંદર હવે ઉત્સવ ઉજવવો એ ભયનો માહોલ ચાલુ થઈ ગયો છે. ઉત્સવ એટલે શું? આનંદ ઉત્સવ. આનંદ ઉત્સવ જેવું તો કંઈ રહ્યું જ નથી. હવે ભયના માહોલ સાથે ઉત્સવ ઉજવવો, હું તો કહું કે આવા ઉત્સવ બંધ કરી દેવા જોઈએ. ભારત સરકારે બી આના પર વિચાર કરવો જોઈએ કે ઉત્સવો આનંદ માટે હોય છે. ઉત્સવથી લોકોની આયુ આયુર્દા વધે છે, એની આયુષ્ય વધે છે, અને ઉત્સવો એટલા માટે જ બનાવવામાં આવ્યા છે. ઉત્સવ ભયના માહોલ માટે જો બનાવતા હોય તો ઉત્સવ ઉજવાય જ નહીં. એને ઉત્સવ નહીં, નરકસો ઉત્સવ કહેવામાં આવે પછી. તો એટલા માટે મારે ખાસ વિનંતી છે કે ભાઈ ઉત્સવોની અંદર ધાર્મિકતાને સાથે એને પ્રતિબંધ ના લાગવો જોઈએ. પ્રતિબંધ ઉપર ખરેખર બંધારણની અંદર આવા તો કોઈ કાયદા નથી કે ભાઈ તમે ડીજે નહીં લાવવું. અરે ડીજે જેમ જેમ પ્રગતિ કરતું ગયું તો ડીજે એક જે વાજિંત્ર છે, આપણે પહેલાં ઢોલ નગારાથી જતા હતા, વાજિંત્રો વગાડતા હતા, મંજીરા વગાડતા હતા. આજે ડીજે આવ્યું છે, સમયની સાથે અપડેટ થતું આવ્યું છે, એટલે આપણે એની સાથે બી સંકળાવવું જોઈએ.
સમયની સાથે બદલાયું, આધુનિકતા આવી.
લોકો ડીજે ઉપર બી પ્રશ્ન ઉઠાવે છે. અરે આજે ઉત્સવ નવરાત્રિ તો બાર વાગ્યા, એનો પ્રાણ જ નવરાત્રિ બાર વાગે બંધ કરી દેવાની.
જી
મટકી ફોડના દિવસે, અરે ભાઈ ગલી મોહલ્લામાં જ કૃષ્ણ ભગવાન મટકી ફોડતા હતા, તો રસ્તા ઉપર બી મટકી નહીં ફોડવાની.
જી,
હરેક ચીજ ઉપર જો ધર્મમાં પ્રતિબંધ આવતા થઈ જશે તો મને લાગે છે કે આ ધર્મનો જે મર્મ છે એ તૂટી જશે, એટલે ઉત્સવ આનો તૂટી જશે.
તૂટી જશે. અને જી, અને ચોક્કસ બકુલભાઈ, એક વાત તમને જણાવી દઉં, ડીજેની જે તમે વાત કરી, દર્શક મિત્રો અહીંયાથી જણાવીશ કે વલસાડ ખાતે જે એક ચોક્કસ એરિયા છે, બકુલભાઈને તમામ ગણેશ આયોજક મંડળોને ખબર છે, સાયલેન્ટ ઝોન છે જે આપણો હાલર ચાર રસ્તા એટલે કે પોસ્ટ ઓફિસથી લઈને બાબુસિંહ ચણા સુધીનો જે રસ્તો છે એ સાયલેન્ટ ઝોન છે અને બધા જ ગણેશ મંડળના આયોજકો આ સાયલેન્ટ ઝોનના જે નિયમો છે એનું પાલન કરે છે. એમનું ડીજે કે જે બી વાજિંત્રો હોય છે એ અહીંયાથી બંધ કરી દેવામાં આવે છે અને આગળનો જે રસ્તો બાબુ સિંહ ચણા કે લાલ સ્કૂલ જે કહેવાય એ પાસ થઈ જાય પછી ફરી એમનું ડીજે શરૂ થાય છે. ત્યારે અન્ય એક આયોજક મંડળના સભ્ય આપણી સાથે છે. શું કેવું છે તમારું?
પ્રમુખ
શું નામ છે આપનું?
મારું નામ કૌશિક ટંડેલ છે.
શું કહેશો કૌશિકભાઈ સમગ્ર મુદ્દા બાબતે તમે?
સમગ્ર બધા આપણે વર્ષોથી ગણપતિનો તહેવાર ઉજવતા આવ્યા છે.
જી
છેલ્લા દસ વર્ષથી એવું જોવામાં આવે છે કે આપણે એક બંધનમાં બંધાઈ ગયા છે. જેમ કે અમે આગમન પણ પહેલાં અમે જે મૂર્તિ અમે જ્યાંથી લાવતા હતા તે આખા રસ્તામાં અમે વાજતે ગાજતે નાચતા લાવતા હતા. આજે બે વર્ષથી એવું થઈ ગયું છે કે અમારે સ્ટેડિયમ રોડ પરથી જ આટલા એરિયામાં જ આવું છું, એ તે આટલા એરિયામાં તમારે કરવાનું. બીજું ટાઈમ લિમિટ કે દસ વાગ્યા પહેલાં તમે તમારા મોહલ્લામાં તમે પહોંચી જવાનું. જે આ પહેલાં એવું બંધારણ કંઈ હતું નહીં. સુરતમાં પણ ગયા વર્ષે ધામધૂમથી બધા મંડળ હતા, આખી આખી રાત આગમન થયા હતા. આ વર્ષે જે છે, ગયા વર્ષે જે ત્યાં ટાઈમિંગનો બંધન આવ્યો, મૂર્તિની હાઇટનો બંધન આવ્યો.
જી
ફ્યુચરમાં કદાચ એવું થશે કે અત્યારે નવ ફૂટનું જે એક્સેપ્ટ કરી લઈએ અમે, તો ફ્યુચરમાં એવું પણ આવશે કે ગણપતિમાં તમે ડીજે કે એવું કંઈ પણ નહીં લાવો, તમે તમારા મોહલ્લામાં ડીજે વગાડી લો, બહારથી તમે ડીજે લાવવાની જરૂર નથી.
જી
બરાબર. મોટી મૂર્તિનું પણ જે અમે લાવતા છે, તમે વર્ષોથી લાવતા છે, પ્લાનિંગ કરતા છે ને બધું વ્યવસ્થિત પતી જતું છે વિસર્જન. તો દર વખતે કંઈ ને કંઈ, હા, કાયદો બને તો દરેક માટે એક સરખો બને.
આ ખાલી વલસાડમાં જ મૂર્તિનો પ્રોબ્લેમ છે કે બધા એરિયામાં પ્રોબ્લેમ છે?
નહીં નહીં, એકચ્યુઅલી જાહેરનામું surat અને બરોડામાં પડ્યું છે, વલસાડ, surat અને બરોડા. એ સિવાય નવસારીમાં તમે જુઓ પંદર પંદર વીસ વીસ ફૂટના ગણપતિ બન્યા છે. બરાબર. જો કદાચ કાયદો બને તો આપણે એક સ્ટેટની વાત કરીએ, મહારાષ્ટ્રનું સ્ટેટમાં ત્યાં અલગ કાયદો છે, Gujarat માં અલગ છે, Gujarat માં બી પાંચ હજાર અંદર જે ડિસ્ટ્રિક્ટ છે બધાના રૂલ્સ અલગ છે.
જી
તો તે નહીં એવું છે, બધું દરેક જગ્યા પર એક કરો તો બધા એક્સેપ્ટ કરવા તૈયાર છે.
જી. અને કૌશિકભાઈ, અમને જે માહિતી મળી છે એ પ્રમાણે કીધું કે અત્યારે બધી જગ્યાએ જાહેરનામું છે, પરંતુ કહીએ કે વલસાડ ખાતે કદાચ વધારે પડતું સ્ટ્રિક્ટ છે, કારણ કે surat હોય કે નવસારી હોય બધી જ જગ્યાએ મૂર્તિઓ નોંધાઈ ગઈ છે અને મોટી મોટી મૂર્તિઓ નોંધાઈ ગઈ છે.
નહીં, આ વર્ષે એટલે એવું છે, ગયા વર્ષે જે જાહેરનામું પડ્યું ને ત્યારે દાદા દરેક મોટી મૂર્તિકાર જે બી લાવતા હતા ને મોટી મૂર્તિ, એમને જાણ કરી દેવામાં આવી હતી કે આવતે વર્ષે તમે પહેલાંથી નવ ફૂટની મૂર્તિ લાવજો.
જી,
એની અગેન્સ્ટમાં મતલબ ડિસેમ્બર મહિના પાછું એક જાહેરનામું પડ્યું, જે લોકો મોટી મૂર્તિ લાવતા તેમને પાછું જાહેરનામું કે અત્યારે તમને એડવાન્સમાં જણાવી દે છે કે તમે નહીં લાવતા.
બહાર પડ્યું જણાવીએ છે.
હવે જૂનની જ અત્યારે સાત તારીખે પાછું જાહેરનામું બહાર પડ્યું છે, તેમાં પણ એ જ એવું છે કે ભાઈ તમે નવ ફૂટની મોટી મૂર્તિ નહીં લાવતા. પણ બીજા જે જિલ્લા છે ત્યાં જાહેરનામું બહાર જ નથી પડ્યું હજુ સુધી.
જી
તો તેનું શું છે કે ખાલી વલસાડવાળા જ આ કરવાનું, એનો અમલ કરવાનો પ્રોબ્લેમ ખાલી વલસાડમાં જ છે, બીજે કશે નથી.
જી
તો એનું એક નિરાકરણ કે એક જે પણ થઈ તે આખા Gujarat રાજ્યમાં બધાનું એક સરખું થાય એવું હું કરવા માંગુ છું.
જી. રાજુભાઈ મરચા જેમણે શરૂઆતમાં આપણી સાથે વાત કરી, હજી ફરી કંઈક કહેવા માંગે છે. રાજુભાઈ, શું કહેશો તમે?
બેન, આ જે અમારી નવ ફૂટની મૂર્તિની વાત કરો છો ને, ઔરંગા નદીના તટ પર છેલ્લા અમે કેટલીઓ અરજી કરી છે. જે મોડું થવાનું કારણ, જે અમને જે હેરાન થવાનું કારણ, તે એક વાસ્તવિક મુદ્દો રહી જતો છે કે ઘણીવાર નગરપાલિકા તરફથી, જીઈબી તરફથી ડીશના કેબલના વાયર, જે નગરપાલિકાએ ફ્લેક્સિબલ વાયર જે પોલ રસ્તામાં છે એને હટાવવાના બદલે છેલ્લા બાર વર્ષથી અમે રજૂઆત કરીએ પણ તેની તે જ વ્યવસ્થા છે. બીજું કે જે ઔરંગા નદીના તટ પર આવેલો એક બીજો બંધારો, ગયા વખતે માન્ય શ્રી આપના ડીએસપી સાહેબ છે ને વર્મા સાહેબ, એમને થોડો કરાવ્યો અને થોડોક રહી ગયો. એ જો બંધારો જો સાફ કરે ને બેન, તો આ ગણપતિ દસ વાગ્યા સુધીમાં જ વિસર્જન થઈ જાય, કેમ કે ફટ્ટી મેટ્ટી ક્રેન્ક ચાલે. પણ નગરપાલિકાનો વહીવટતંત્ર કે પછી અહીંનો વહીવટતંત્ર, ખાલી એને શું કે ગણપતિના બધાને મિટિંગ કરે, કાગળ પર લખી જાય ને પછી કોઈ પણ જાતની કામગીરી કરતા નથી.
અમલમાં નથી આવતું.
હું અમે તમને શાંતિ ભુવનથી લઈને બંદર રોડ સુધી તમને બતાવીએ કે કેટલા પોલ રસ્તામાં છે, કેટલા વાયર નડતા છે. ખરેખર તો તે નડતા છે. બીજું કે જે આજુબાજુના છજિયા કરવાના તે ને વાત ડીજેની રહી, સાયલન્સ ઝોનની રહી. આજે બહારથી કેટલા વર્ષથી વાનિયાવરથી આખો મોહલ્લાની અંદર આ ગણપતિવાલાને હેરાન કરવામાં આવે. એ લોકો પોતે એમ કહે કે અમારું જંજારિયાત મકાન છે, તો નગરપાલિકા એ જંજારિયાત મકાનને ઉતારતું કેમ નથી?
જી
એકના લીધે તમે બધાને હેરાન કરો એ તો કેવી રીતના ચાલે? વર્ષોની પ્રણાલિકા છે. બકુલભાઈ કહે કે વર્ષોથી ગણપતિ જાય, હવે તમે જોયા કરજો કે અહીંથી શાંતિ બોન્ટી બંધ કરાવતા છે. પછી કાલે કોઈ આ અનિલભાઈ વાળા કે રજવાડી વાળા એમ કહે કે અમારો શોરૂમ આવી પડવાનો, એટલે તે દાડે બી બંધ. એટલે જ્યાં સુધી આ બધા જે લોકો છે ને એ લોકો અરજી આપવી પડે કે જેવું કહેતા છે કે અમારું મકાન જંજરિયાત છે, નામ થાય તો કાયદામાં જોગવાઈ છે કે એને ડિમોલોશન કરો, એને નોટિસ આપો, કાં તો પછી તમે કઈ એની વ્યવસ્થા કરો.
જી
અમે ભેગા થયા તો અધિકારી કેમ ભેગા નથી થતા? પોલીસને અમે કોઈ વાક નથી કરતા કે ભાઈ પોલીસે તો શું છે કે બેન કલેક્ટર જિલ્લામાં હુકમનું પાલન કરવાનું છે. અમે ખોટી લડાઈ લડતા છે. હવે આ ઓર્ડરને ચેલેન્જ જ કરવાનો આવે કે ભાઈ તમે વલસાડ, પારડી, આ સોરી વલસાડ, નવસારી, બરોડા, Ahmedabad સુધી, આ બાજુ મુંબઈ સુધી બધી જગ્યા પર મોટી મૂર્તિ છે, તો કાયદો તો એક જ લાગે, ખાલી વલસાડ પૂરતું કેમ? એટલે કહેવાનો મતલબ એ છે કે કોઈ બી અમે આ મંદિરવાળા પાછા ભેગા થઈએ ને કંઈ પિટિશન દાખલ કરવી પડે તો પિટિશન આ વખતે બેસીને નક્કી કરીએ. કેમ કે કાલે મેં નવસારી ગયો તો બારડોલીવાળાને બી મંદિરવાળાને બકુલભાઈ બોલાવી લીધા છે, બધાની ત્યાં નોટિસ પહોંચતી છે. એવું આપના જે ગણપતિ બનાવે ને એને કીધું કે બધા જે જે મંદિરવાળા છે એમને નોટિસ પહોંચાડતા છે આ લોકો.
બરાબર
એટલે આને પિટિશન દાખલ કરવા સિવાય બીજો કોઈ રસ્તો છે નથી.
નથી.
ને અધિકારીઓ પર જો કામ લેવું હોય તો આ બધા મંદિરવાળા થઈને અરજી આપવી પડે ને પછી આપણે અહીંથી ટાવરથી હેરાન થતા ચાલુ થઈ ગઈએ. આટલા વર્ષનો મુદ્દો છે ને બધાને જ ખબર છે કે અમને કઈ કઈ તકલીફ છે, પણ તે મુદ્દો ખાલી ભેગા થવા પૂરતું થઈએ ભાઈ માફ કરજો, પણ જે જે જગ્યા પર રજૂઆત કરવાની છે, જે અધિકારી પર કામ લેવાનું છે, જેમની જવાબદારી છે, એ કોઈ કામ કરતું નથી ને એના ભોગ આ બધા મંદિરવાળા બને.
જી, ગણેશ મંડળ આયોજકોની આપણે વાત સાંભળી, બધાએ એમના મંતવ્ય જણાવ્યા અને અહીંયાથી જે ગૌરવભાઈ આહિર છે કે દર્શનભાઈ છે, હિતેશભાઈ છે, રાજુભાઈ છે, કૌશિકભાઈ, એમણે બધાએ પોતપોતાની વાતો કરીને અત્યારે આપણે જોઈએ છીએ કે તમામ મંડળના યુવાનો પણ મોટી સંખ્યામાં આવ્યા છે. આજે રવિવાર છે, પોતાનો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા છે. અને વલસાડ શહેરની જો હું વાત કરું તો વલસાડ શહેર ખાતે કોઈ પણ ઉત્સવ હોય, એ પછી ગણેશ મહોત્સવ હોય, જન્માષ્ટમી હોય, તાજિયા હોય કે નવરાત્રી હોય, દરેકે દરેક મહોત્સવ ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અહીંયાથી પૂર્ણ થતા હોય છે. અને ગણેશ મહોત્સવની બકુલભાઈ જેમ વાત કરી કે બેન આ તો ઉત્સવ કદાચ અત્યારે ઉજવીએ છીએ અને આ રીતનું જો ચાલે તો ઉત્સવ પછી બંધ કરી દેવા જોઈએ, કારણ કે હું કહીશ કે નાનામાં નાના બાળકથી લઈને વડીલો સુધી બધા જ ગણેશ પંડાલમાં દર્શન કરવા આવતા હોય છે. લાઇનમાં બી ઉભા રહીને એ લોકો દર્શન કરે છે અને તમામ ગણેશ મંડળો દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા હોય છે. રહી વાત વિસર્જનની, વિસર્જન વખતે પણ એક પ્રોપર ડિસિપ્લિનમાં જાય છે. જે મેં સાયલેન્ટ ઝોનની વાત કરી, એ સાયલેન્ટ ઝોન પ્લસ મોટા બજારમાં પણ જર્જરિત ઇમારતો છે, તો એને લઈને પણ ત્યાં પણ ડીજેનો સાઉન્ડ બંધ કરી દેવામાં આવે છે. તો જેમ રાજુભાઈએ વાત કરી, જર્જરિત ઇમારતો છે તો એનું સમારકામ થવું જોઈએ અને જે રીતના નગરપાલિકાના જે બી કોઈ નિયમો હોય તો જર્જરિત ઇમારતને ભયમુક્ત કરવાની હોય છે અને એનો ડિમોલિશન કરીને નવું કન્સ્ટ્રક્શન અથવા સમારકામ કરવાનું હોય છે. તો પહેલાં એ મુદ્દાઓને પણ ધ્યાનમાં રાખવા જોઈએ. અને જે મહોત્સવ છે કે આખું વર્ષ દરમિયાન લોકો રાહ જોતા હોય કે શ્રીજી ક્યારે આવશે, અને જેમ જ કહીએ કે જૂન મહિનો બેસે ને હવે શ્રાવણ આવશે ત્યારે નાના નાના બાળકો પણ એમના મમ્મી પપ્પાને પૂછવાનું શરૂ કરશે અને એમને પણ એક ઉત્સુકતા થશે કે આ મંડળ, જેમ કે તિથલ રોડ પર આહિરવાડ છે, શ્રીજી મંડળ છે તિથલ રોડનું, કે ગણેશ આયોજક આપણે રાજુ મરચાભાઈનું છે શાકભાજી માર્કેટ, કે મન્નત કા રાજા, તો એની મૂર્તિ કેવી હશે, તો એ રીતના બધામાં જ ઉત્સુકતા હોય છે. ત્યારે ચોક્કસ જ અહીંયાથી સત્યડેના માધ્યમથી હું દિશા દેસાઈ વલસાડ શહેરની જનતાને પણ અપીલ કરીશ કે જે બી કંઈ હવે આના પર ફાઇનલ ડિસિઝન આવે, કારણ કે જે રીતના જાહેરનામું બહાર પડ્યું અને અલગ અલગ એના પર ચર્ચાઓ થઈ રહી છે, છૂટ આપવામાં આવી છે કે તમે લોકો વિસર્જન કરો અને નદી ખાતેની દરિયા ખાતે, એક આ મુદ્દો મહત્વનો છે. બકુલભાઈ, તમને પૂછીશ કે જે રીતના વાત કરી કે દરિયામાં તમે વિસર્જન કરી શકો, એ બાબતે તમારું શું કહેવું છે? કારણ કે વર્ષોથી ઔરંગાના ઓવારા પર જ મોટી મોટી મૂર્તિઓનું વિસર્જન થાય છે.
હમણાં હમણાં લાસ્ટ ટાઈમ ઓક સાહેબને જ્યારે મળ્યા કલેક્ટરશ્રીને, ત્યારે ઓક સાહેબે કહ્યું કે surat કે નવસારી તમે મોટી મૂર્તિઓ આવે છે તો એ એક બી નદીમાં વિસર્જિત નથી થતી, એ બધી દરિયામાં થતી હોય છે અને એ લોકો ત્યાં વ્યવસ્થા ઊભી કરેલ છે. ત્યાંના મંડળો સદ્ધર છે, ત્યાં મહામંડળો બનેલા છે. મહામંડળો પણ વલસાડમાં મને આખા ટોટલ ગણપતિ ત્રણસો સવા ત્રણસો ગણપતિ હોય છે અને એમાં પાંચ દિવસના, સાત દિવસના અને આનંદ ચૌદસના, અને જે મોટી મૂર્તિઓવાળા છે લગભગ પંદરથી વીસ જણા જ છે મોટી મૂર્તિઓવાળા, તો એટલું એવું કોઈ સક્ષમ નથી. છતાં ઓક સાહેબે એમ કહ્યું હતું કે હું તમને બાઝની વ્યવસ્થા હું કરાવી આપીશ અને તમે ડીઝલનો એનો ખર્ચો કરજો. દરિયાની અંદર એમણે તરત જ એક કોઈ અધિકારીને ફોન કર્યો હતો અને એમણે કહ્યું કે ભાઈ આ લોકો સાથે જઈને મંડળો જોડે જઈ અને દરિયામાં ક્યાં વિસર્જિત કરવું, ઔરંગા પર લઈ જવાનું, ઔરંગા પર મૂર્તિઓ સાઈડ પર રાખવાની, જ્યારે ભરતી આવે ત્યારે બાઝથી આપણે મૂર્તિઓ લઈ જવાની એવી વ્યવસ્થા ઊભી કરવા માટે કલેક્ટર સાહેબે હુકમ કર્યો હતો કે તમને કે દરિયાની અંદર વિસર્જિત મોટી મૂર્તિઓ લાવવાનો કોઈ પ્રતિબંધ નથી. આવું ઓક સાહેબનું તરત જ અમારી સામે લગભગ અડધોથી પોણો કલાક જેવી અમારી જોડે ચર્ચા કરી હતી અને હરેક મુદ્દા ઉપર ચર્ચા કરી હતી. એમણે પર્યાવરણ બાબતમાં બી ચર્ચા કરી હતી અને એમણે બધી જ રીતે ચર્ચા કરી હતી કે ભાઈ મંડળોને કઈ રીતે એની વ્યવસ્થા કરવાની અને મંડળો સાથે અમારે કઈ રીતે સંલગ્ન રહેવું. એમણે કહ્યું હતું બાઝ છે અહીંયા નવસારીની અંદર મોટા મોટા બાઝ છે કે એક બાઝની અંદર દોઢસો દોઢસો મૂર્તિઓ જઈ શકે, તો વલસાડની અંદર તો પચીસ ત્રીસ મંડળો જ મોટા છે. તો એ કહે કે તમારે બેથી અઢી કલાકમાં તમારું વિસર્જન થઈ શકે. રાતના દસ વાગ્યા પછી ત્યારે રજૂઆત થઈ કે ભાઈ દસ અગિયાર વાગ્યા પછી ભરતી આવે છે, તો એમણે કહ્યું હતું કે દસ અગિયાર વાગ્યા પછી, અને જે એમાં એક એક સિક્યુરિટી બી હોય છે કે તમે દરિયા વચ્ચે જતા હો છો તો વિસર્જન કરવાની અને નદીની અંદર અનસિક્યોર હોય છે, જે તરવૈયાઓ હોય છે, તો તમે બાઝની અંદર વિસર્જન કરવા જાઓ સિક્યોર હશે. બીજું કે તમે આરામથી આરતી કરી શકશો. ત્યાં તમે સ્થળ પર હવે તમે લગાડી દીધી તમારી મૂર્તિ, મોટી મૂર્તિઓ, તો આરામથી આરતી અને પૂજા કરી શકશો. અને તમે બાઝ મંગાવો અને બાઝથી તમે વિસર્જન કરો, મને કોઈ વાંધો નથી. મૂર્તિની કોઈ સાઇઝ માટે એમણે ઓક સાહેબે કોઈ બી પ્રતિબંધ આપ્યો નથી. એમણે ચોખ્ખું કહ્યું હતું કે દરિયાની અંદર વિસર્જન કરો તો અમને કોઈ વાંધો છે નહીં, પણ તમે બાઝની વ્યવસ્થા અમે કરી આપશું. તમે ડીઝલનો એનો જે ખર્ચો થાય, તમારું મંડળો નાના છે, વલસાડ એટલું બધું પેલું નથી, એમ સક્ષમ નથી ખર્ચ કરવા માટે. તો ઓક સાહેબે તે દિવસે આ રજૂઆત કરી હતી અને ઓક સાહેબને અમે રજૂઆતના અમે પોઝિટિવ જવાબ મળ્યો હતો અને અમે ખુશ થયા હતા. અને એ ટાઈમ પર જેવા ઓક સાહેબને મળી અને લગભગ આઠથી દસ મંડળોએ તરત જ મૂર્તિઓ બુકિંગ કરાવી છે. જે મુંબઈની અંદર જાણે કે સમ્રાટ જે છે તે એમણે મૂર્તિ બુક કરાવી હતી.
સમ્રાટ મહારાજા, હા
પછી આ દાદિયા ફળિયા છે તે મૂર્તિ ઓક સાહેબના જવાબ પછી મોટી મૂર્તિઓનો એમણે ઓર્ડર આપી દીધેલો છે.
જી
હવે એક ઓક સાહેબે કે આ લોકોએ તૈયારી કરી કે ભાઈ આપણે ઔરંગા પર જવાનું, ત્યાં બાઝ લઈને આપણે મૂર્તિ અમે અમારી દરિયાની વચ્ચે વિસર્જિત કરશું. અને સાહેબે એવી બી વ્યવસ્થા કરી હતી કે તરત જ ફોન કરીને કહ્યું હતું કે તમે આ લોકો મંડળો જોડે જઈ અને સ્થળ વિઝિટ લઈ અને દરિયાને કઈ જગ્યા પર વિસર્જિત કરવું એ બાઝ લઈને જોવાનું અને એનું માપ લઈને તમારે એ આ સરકાર પ્રશાસને આ વ્યવસ્થા કરવાની અમને કહ્યું હતું.
જી. દર્શનભાઈ, શું કહેશો તમે આ બાબતે?
આ બાબતે અમે બકુલભાઈ અને ઘણા બધા મંડળ ગયા તે ટાઈમે ઓક સાહેબ પોઝિટિવ અમને જવાબ આપેલો કે તમે ગમે એટલી મોટી મૂર્તિ લાવો, અમને કંઈ વાંધો નથી.
દર્શનભાઈ બી હતા.
અઢાર ફૂટની મૂર્તિ લાવો તો પણ વાંધો નથી, પંદર ફૂટની મૂર્તિ તો બી વાંધો નથી, પણ તમારે વિસર્જન દરિયામાં કરવું જોઈએ એવી એમને સલાહ આપેલી. એટલે એમને એમ બી કીધેલું હતું કે બકુલભાઈએ કીધું તેમ કે ઓક કે ખરું એ સાહેબે એમ એમ કીધેલું હતું કે તમારે બાદની વ્યવસ્થા કરવાની, તમે ટ્રાય કરો, હું નહીં થાય તો પછી હું તમને કરી આપીશ, ડીઝલની વ્યવસ્થા તમારે કરી લેવાની અથવા જે પણ રેન્ટ હોય એમનું તે તમે ચૂકવજો, બાકી આ વ્યવસ્થા અમે કરશું. એ પ્રમાણે વાતચીત પોઝિટિવ વાતચીત કરેલી. એ પ્રમાણે બધા ઘણા બધા મંડળોએ
જી, અને મંડળે તૈયારી બતાવી છે.
તૈયારી બતાવેલી હતી એ માટેની.
જી, કહીએ કે આ જે સમગ્ર વાત છે અને વિસર્જનનો એમનો જે મુદ્દો છે મોટી મૂર્તિનો, તો જે માજી કલેક્ટર હતા આયુષ ઓક સાહેબ વલસાડના, એમણે જે બાહેધરી આપી હતી કે મૂર્તિ નવ ફૂટથી તમે મોટી લાવો એનો કોઈ વાંધો નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ ચોક્કસ એનું વિસર્જન દરિયામાં થવું જોઈએ. તો દર્શક મિત્રો, હવે આજે સમગ્ર મુદ્દો છે એના પર શું નિરાકરણ આવે છે અને કઈ રીતે ગણેશ મંડળના આયોજકોને તમામ ગણેશ ભક્તો આના પર શું કઈ રીતે રેડી થાય છે અને આપણો ગણેશ ઉત્સવ ઉજવે છે એ આપણે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.